Welcome back દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. અને આપણે આજે એક ટાંકીમાં ગાય પડી ગઈ છે ને કાઢવા આવ્યા છીએ. અમારા શ્રી રાણાભાઈ કહેવાયા હતા અને આ મકાન માલિક છે, એમની ટાંકીમાં પડી ગઈ હતી. અમારા મેરુભાઈ અને અમે આ ટાંકીની અંદર અમારા સુરેશભાઈ, વિજયભાઈ, કમાભાઈ જોગરાણા, હસનભાઈ, પછી એક ગાય વાસડું અંદર એક પડી ગયેલ છે. એટલે આવી ટાંકીની અંદર કે તમે ખુલ્લું રાખો કોઈ પણ જગ્યાએ તો ટાંકીમાં આવું જીવ જનાવર તો પડવાના છે જ તે. એટલે તમે મહેરબાની કરીને કોઈ પણ જગ્યાએ ઢાંકીને રાખો તો કોઈ અબોલ જીવને તકલીફ ના પડે. ચાલો ચાલો, આપણે રેસ્ક્યુ કરશું અને 2 મિનિટમાં આપણે તમે અમારી સાથે જોડાઈ જજો. આપણે જોઈ શકો છો, વાસળીનું રેસ્ક્યુ કરવાનું છે. એક લોડરની રાહ જોઈ રહ્યા છીએ. બધી પબ્લિક, છોકરા બધા આવી ચૂક્યા છે, અમારા સ્વયંસેવક મિત્રો. અને આપણે આ વાસળીને ગમે તેમ કરીને મહેનત કરી કાઢવાની છે. તેમાં અમારા કહેવાય ને કે આસિફભાઈ, હુસેનભાઈ, હસનભાઈ, રાજાભાઈ, અમારા પરમ પૂજ્ય કાકાશ્રી કમા કાકા બધાય સાથે છે. એટલે આપણે આવી ચૂક્યા છે બધાય.
ગાડી કાઢી રહી છે.
જોઈ શકો છો, એક અબોલ જીવને રેસ્ક્યુ કરવા આવી છે. હાલો, નીકળી જાય. આગળ જજો બીજા બીજા. એક પગ ખેંચ લો લો. દાંડો, ચાલો દાંડો.
આ ઢીલું મેં કોઈ લે.
આ લાકડું ઓલું મૂકો, લાકડું ઓલું, લાકડું, લાકડું, આ લાકડું ભૂપત, ભૂપત, લાકડું મૂકી દે. લાકડું, લાકડું ખંડાઈ દે, લાકડું કરી જાય છે અંદર પાછો. આ પેલા લાડુ કાઢ, હવે લાડુ કાઢ લો. હજી અંદર ન જાય હો. હવે રાત થઈ ગઈ.
ઊભો થઈને દોડશે.
હજી એનામાં શક્તિ નથી રહી હવે. થોડા
આ પડખું ફેરવી નાખો એને પકડે.
આ ધરામાંથી કાઢવાનો. આ વિજય, એનો કાન ઝાલીને આ બાજુ લઈ લો. પાછો અંદર ન જાય.
તો બરોબર 2 કલાકની મહેનત બાદ અને આપણે આ બુલને બહાર કાઢી લીધો છે. જેમાં અમારા એવા મેળાભાઈ, રાણાભાઈ, અલ્તાફભાઈ, સુરેશભાઈ, જગદીશભાઈ, આસિફભાઈ, કમાભાઈ, હુસેનભાઈ, સુનિલભાઈ અને લોડર ડ્રાઈવર એવા રાણાભાઈ અને પોતે કેમેરામેન કે ઘડીક વિડીયો ક્લિપ કરેલ મેં, એટલે પણ હું પોતે પણ રાજાભાઈ અને બધાય આટલા બધા લોકો હતા. કોઈ મશીનની જરૂર ન પડે.
આ તમે ડેલી મીકી જુઓ હવે અહીંયા.
કરાવું ડેલી.
રાતો રાત.